બે ભાઈઓ હતા. બંને વચ્ચે ખૂબ પ્રેમ હતો. બંનેના ખેતરો અલગ અલગ હતા. મોટા ભાઈના લગ્ન થઈ ચૂક્યા હતા, જ્યારે નાનો ભાઈ હજુ કુંવારો જ હતો. એક વખત દુષ્કાળ પડ્યો અને ખેતરમાં પાક સાવ ઓછો થયો. ખેતરમાં કામ કરતી વખતે મોટો ભાઈ નાના ભાઈને પોતાના ખેતરમાં નજર રાખવા કહી ને ઘરે જમવા ચાલ્યો ગયો. મોટા ભાઈના જતા જ નાનો ભાઈ વિચાર કરવા લાગ્યો, ખેતીમાં આ વખતે કંઈ છે નહીં, પરંતુ હું તો એકલો જ છું, મારે આટલા અનાજનું શું કામ? મોટા ભાઈને તો ઘર ગૃહસ્થી છે, પત્ની છે, બાળકો છે. એમ વિચારીને તેણે પોતાના ખેતરમાંથી 10 બોરી અનાજ લઈને મોટા ભાઈના ખેતરમાં ઉમેરી દીધું. થોડી વાર પછી મોટો ભાઈ આવ્યો અને હવે નાનો ભાઈ જમવા ચાલ્યો ગયો. નાના ભાઈના જતા જ મોટા ભાઈએ વિચાર કર્યો, મારી ઘર ગૃહસ્થી તો સારી રીતે ચાલી રહી છે, પરંતુ નાનાને તો હજી લગ્ન કરવાના છે, મોટી જવાબદારીઓ ઉપાડવાની છે. એમ વિચારીને તેણે પણ પોતાના ખેતરમાંથી 10 બોરી અનાજ નાના ભાઈના ખેતરમાં નાખી દીધું. બંને ભાઈઓના દિલમાં ખુશી હતી. અનાજ જેટલું હતું એટલું જ રહ્યું, પરંતુ ભાઈચારાની આ લાગણી કંઈક શીખવી ગઈ કે વિચાર સારા રાખશો તો પ્રેમ આપોઆપ વધશે. જો આવો પ્રેમ દરેક ભાઈ ભાઈમાં રહેશે તો દુનિયાની કોઈ તાકાત તમારા પરિવારને તોડી નહીં શકે. મિત્રો, તમારો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.